દર્શક મિત્રો, અત્યારે આપણે હાલ સમી તાલુકાના રાફુ ગામની અંદર એક ખેડૂતની મુલાકાતે આવેલા છે. તો એમને બાયોફિટમાં નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી છે, કેવું રિઝલ્ટ છે તો એમના મુખેથી આપણે સાંભળશું. તો નમસ્કાર, તમારું નામ જણાવશો?
હમ મારું કાંતિભાઈ મફાભાઈ રાફુ, તાલુકો સમી, જિલ્લો મહેસાણા.
એકવાર તમારો મોબાઈલ નંબર બતાવી દેજો.
અને મોબાઈલ નંબર મારો સત્તાણું સત્યાવીસ એકાણું એંસી સિત્તેર.
બરાબર. તમે આ જે ચણા છે તમારા, એની અંદર નેટસર્ફ કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે?
આ બે આપી છે. આ બેના બે ડોઝ માર્યા, બે ડોઝમાં આટલા સણિયા વધ્યા અને આ સણિયાનું રિઝલ્ટ સારામાં સારું છે અત્યારે હાલ. અરે એ દોઢ મહિનાના સણિયા થયા, બે મહિનાના નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, એમને નેટસર્ફ કંપનીની આ સ્ટીમરીચ અને બાયો નવ્વાણું વાપરેલી છે, જે વિકાસ માટે છે. તો આ વાપરવાથી તમને કાંતિભાઈ કેવો ફાયદો થયો છે,
ફાયદો ઘણો, કારણ કે આટલો બધો છોડનો વિકાસ થાય નહીં, આટલો વિકાસનો છોડવો જાય નહીં, આટલો વિકાસ આવ્યો અંદર હેડાયું નહીં, કારણ કે એટલો બધો વિકાસ થઈ ગયો.
જરા બતાવશો અહીંયા આ બાજુ?
એટલી દવા હારી સારામાં સારી એમ.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સજેશન કરશો કે આ પ્રોડક્ટ વપરાય કે કેવી વપરાય?
આ વપરાય, હા, ફાયદાકારક,
બરાબર. આનાથી તમને સંતોષ થયો છે?
સંતોષ
બરાબર. કેટલો તમારા ઉત્પાદનની અંદર વધારો થઈ શકે છે?
ઘણો, પચાસ ટકા ઉપર વધારે,
પચાસ ટકા ઉપર ઉત્પાદનની અંદર વધારો થઈ શકે છે.
હા વધારે થઈ જાય.
ઠીક છે દર્શક મિત્રો, તો તમે પણ આ પ્રોડક્ટ યુઝ કરી શકો છો. એના માટે તમે મારો પણ સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે છન્નું ત્રણ એંસી પંદર આઠ સત્તાવન. તો આ ઇન્ટરવ્યૂ આપવા બદલ કાંતિભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. જવો જોઈએ ખાલી.